આજરોજ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના દિને ધરમપુર ખાતે પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાની અધ્યક્ષ સ્થાને એક લોક દરબારનું આયોજન કરાયું હતું, જ્યાં ધરમપુર ખાતે મજૂરી અર્થે ટ્રિપલ સીટ આવતા લોકો દંડનો ભોગ બનતા હોય છે, જેને આરટીઓ સાથે સંકલન કરી લાયસન્સ કાઢી આપવા તેમજ વિદસલહીન ખાતે આવતા ફૂલ સ્પીડમાં વાહન હંકારવાને કારણે નિર્દોષ લોકોનો અકસ્માત થતો હોય છે અને તેઓ અકસ્માતનો ભોગ બનતા હોય છે, તેની સામે પણ કડક કાર્યવાહી તેમજ બોપી ગામે ચેકપોસ્ટ મૂકવા વગેરે રજૂઆતો કરવામાં આવી હતી. લોક દરબારમાં જિલ્લા પોલીસ વડાશ્રીએ દુઃખ સાથે સૂચન કર્યું કે આદિવાસી વિસ્તારમાં ઓછી ઉંમરમાં લગ્ન કરી દેવાના કારણે નાની વયમાં માતા બનવાને કારણે બસો છાસઠ દીકરીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને એ બાબતે વિશેષ ધ્યાન દોરવાનું સૂચન કર્યું હતું. સાથે જ આદિવાસી વિસ્તારમાં કલેક્ટર, ડીવાયએસપી, મામલતદાર, ટીડીઓ જેવા અધિકારી બને એના માટે ક્લાસીસ શરૂ કરવાની વાત કરી અને બીજા ટ્રાફિક કે અન્ય બાબતે જરૂરી સૂચનો જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા કરવામાં આવ્યા હતા. આ લોક દરબારમાં ડીવાયએસપી શ્રી વર્મા સાહેબ, સીપીઆઈ શ્રી વસાવા સાહેબ, ધરમપુરના પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ, નાના પોંઢાના પીએસઆઈ શ્રી સાગર સાહેબ અને અન્ય પીએસઆઈ શ્રીઓ તથા ધરમપુર તાલુકાના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.